હેલો ગાઈસ, તો ફરીથી તમારું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આજ તો ફૂલ ફેમિલી અમે જવાના છે સિદ્ધપુર મંદિર, રાવત રામજી મંદિર, જે આપણા સમાજનું મંદિર છે, ત્યાં દર્શનાર્થે જવાના છે ફૂલ ફેમિલી સાથે. તો જો ગાડીમાં બધા તૈયાર થઈ ગયા છે, દાદી, મમ્મી, હું, મિત્તલ, નીલમ ભાભી, ચક્કુ અને આ બચ્ચા પાર્ટી, અર્જુન. ગાઈઝ, અમે ફૂલ ફેમિલી જવાના છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો, અમારા બહુ મજા આવશે, બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે સુરપુર. અને સુરપુર પહોંચી
કાકો કો ભાઈ થાય આ રવિનામાં છે કે ભાઈ કા કાકો છે.
તો ભાઈ, આશુ તો અમારે લપસણી ખાવા ઊભા થઈ ગયા છે. જવા દો તને, ચાલો ભાઈ, અમને તો બીક લાગે છે. આઈ જા, હું પકડું હે, આઈ જા. બસ ચાલો. તો લપસણી નાની છે. સો ગાઈઝ, આપણે તો ઘણી બધી પેકેટ લઈ લીધો છે, બાલાજીનો વેફર ને બધું લઈ લીધું છે. અને આ બચ્ચા પાર્ટી થોડી બ્રેક મારી હતી આપણે હોટલે. કઈ હોટલ હતી? ભાઈ? સો ગાઈઝ, અહીંયા તો મેળો ચાલુ છે. આપણે તો ખબર નતો કે અહીંયા મેળો ચાલુ છે. એટલું ખ્યાલ હતું કે અહીંયા જે સિદ્ધપુરમાં મેળો ભરાય છે. ફાઇનલી ગાઈઝ, એ તો મેળો એ ચાલુ છે, એટલે આપણે થોડું મેળો કદાચ જોવા જવાનું થાય તો જોઈ. જો ગાઈઝ, આ મેળો ચાલુ જ છે અત્યારે. તો ગાઈઝ, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. આપણે હવે જઈએ આગળ. હા હા. ગાઈઝ, આપણે ફાઇનલી મંદિરે આવી ગયા છીએ. આપણા સમાજનું મંદિર છે રાવત રામજી મંદિર, સિદ્ધપુર. તો ફૂલ ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે રાવત રામજી મંદિર, સિદ્ધપુર. આપણે અંદર દર્શન કરવા જઈએ છીએ. જો ગાઈસ, આ મંદિર છે આપણે.
ગાઈઝ, આપણે મંદિરના દર્શન કરી લઈએ. રામજી મંદિર, બેચર સ્વામીનું મંદિર, આ હનુમાનજી મંદિર છે.
જબરું બનાવી બધું બહાર પૈસા આવે તો
પરમ પૂજ્ય સંત શ્રી બેચર સ્વામીના જે આપણે દર્શન કરીએ અને આ એમની ગુરુગાદી છે, જે એમના વાજિંત્રો છે અને પૌરાણિક એમના જે સાધનો હતા એ એમના ગાદીના બાજુમાં મૂકેલા છે, આપણે જોઈ શકીએ છીએ. પ્રભુ ખંડ મેં નહીં અખંડ મેં હે. જે બેચર સ્વામીનું જે શબ્દ, એમના શબ્દો હતા જેને લખેલું પ્રભુ ખંડ મેં નહીં અખંડ મેં છે, એટલે સંત શ્રી બેચર સ્વામીના જે સમાધિ, એમના પગલા, શ્રી મહર્ષિ પ્રભુદાસ સ્વામીજીના જે એમના પગલા છે અહીંયા પરમ પૂજ્ય બ્રહ્માલી અને નથુરામ બાવજી ના પણ પગલા અહીંયા જોવા મળે છે આપણે. શ્રી સદગુરુ બેચર સ્વામીએ જે જીવતા જ સમાધિ લીધેલી હતી એમ, જે આપણે જોઈ શકીએ છીએ કે એમણે તો જીવતા સમાધિ લીધી કે સંત કેટલા પરોપકારી અને પ્રચંડ હશે, જે આપણે એમને સમાધિનું આપણે દર્શન કરી શકીએ છીએ. તો જોઈ શકો છો તમે, આ શ્રી સંત શ્રી બેચર સ્વામીની સમાધિ છે, આપણે જોઈ શકીએ છીએ. કહેવત છે ને, પ્રભુ ખંડ મેં નહીં અખંડ મેં હે, તેવા શ્રી સંત શ્રી બેચર સ્વામીના જે આપણે એમના શબ્દો કીધેલા તે આપણે થોડાક સાંભળી લઈએ. તેમની આધ્યાત્મિક શક્તિના ઉજાસ અને પ્રભાવથી વહેમ, અંધશ્રદ્ધા, કુરિવાજો અને વ્યસનો અનેક લોકોને મુક્ત કર્યા હતા. અતિ પછાત એવા સેનવા રાવલ સમાજમાં ખેત મજૂરી કરી જીવન નિર્વાહ કરતા કુંજારામ અને માતા મેનાબેનના ઘરે એમનો જન્મ ઈસવીસન અઢારસો પંચાણું સન ઓગણીસો ઓગણચાલીસમાં પરાશરણ ગામે બેચર સ્વામીએ જન્મ લીધો હતો. જપ, તપ અને ધ્યાનથી તેઓ આધ્યાત્મિક ઉન્નતિના શિખરો સર કરી જીવનભર આત્મિક કલ્યાણ, કુરિવાજો અને વ્યસન મુક્તિ માટે તેઓ ઝઝૂમ્યા હતા. નવનિર્મિત રામજી મંદિર માટે વિવિધ સેવાઓ, પ્રવૃત્તિઓ થકી સદગુરુ બેચર સ્વામી સેવા ટ્રસ્ટ સિદ્ધપુર નો ફાળો અનન્ય, જે દ્વારા પરમ પૂજ્ય બેચર સ્વામીના જીવન, કવન અને ઉપદેશના પ્રચાર અને પ્રસાર થઈ રહ્યો છે. તો મિત્રો, આપણે શ્રી રાવત રામજી મંદિરના આપણે મંદિરના દર્શનની મુલાકાત લીધી, અમને બહુ સારું લાગ્યું અને અમારા દરેક સમાજના વ્યક્તિઓ પણ અહીંયા આવે છે, તો તમે પણ આવજો. આપણે પહોંચી ગયા હતા રામજી મંદિર. પહોંચીને દર્શન કરીને આપણે જે અહીંયાના જે બાવજી છે, આપણા પ્રકાશ બાપુ મહંત છે, આ એમનું ઘર છે, ત્યાં મકાન. આપણે એમના મંદિરની વિઝિટ કરી. એમના દરેક ભાઈઓના મકાન છે, આપણે જોઈ શકીએ છીએ. અમે ત્યાં બાપુના ત્યાં બેસીને ચા પીધી. દરેક ફેમિલી ચા પીને હવે નીકળે છે હવે ઘરે જવા માટે. કદાચ જો રસ્તામાં મેળામાં જવાનું પ્લાનિંગ છે, બધા છોકરો તૈયાર થયો છે અને ત્યાંથી મેળામાં જવાનું પ્લાનિંગ છે, તો જઈએ તો તમને થોડો ત્યાંનો નજારો બતાવી દઈશું. તો ગાઈઝ, ફાઇનલી આપણે જે રાવત રામજી મંદિરે દર્શન કરવા માટે આવેલા હતા, ત્યાંના આપણા જે મહંત શ્રી પ્રકાશ બાપુના આપણે એમના ઘરે મુલાકાત બી લીધી અને આપણે ફૂલ ફેમિલીએ મંદિરના દર્શન કર્યા. શ્રી સંત શ્રી બેચર સ્વામીના મંદિરે આપણે દર્શન કરવા આવ્યા હતા ફૂલ ફેમિલી સાથે. તો આપણે
કહેવાય છે કે આ સંત પ્રકાશ બાબુ અત્યંત પ્રભાવશાળી, ગુણવાન, તેજસ્વી અને બહુ જ પરોપકારી સ્વભાવના છે, જે આપણે જોઈ શકીએ છીએ. આ પ્રભુના આપણે દર્શન કર્યા. અત્યંત પ્રભાવશાળી ગુરુદેવ એવા શ્રી પ્રકાશ બાપુ મહંત શ્રી ગાદીપતિ, જે આપણે જોયા અને આપણે એમના મંદિરના દર્શન કર્યા. અહીંયાનો બધો કારોબાર એ સંભાળે છે અને ત્યાંના અહીંયાના ગાદીપતિ તરીકે એ ઓળખવામાં આવે છે. અમે ફૂલ ફેમિલી સાથે અહીંયા દર્શન કર્યા. જો તમે પણ દર્શન ના કર્યા હોય તો એકવાર અહીંયાની વિઝિટ કરો, સિદ્ધપુર રાવત રામજી મંદિર. અમે ફૂલ ફેમિલી સાથે આવ્યા, તમે પણ આવજો. એકવાર તમે આ નજારો જોઈ શકો છો. જય ગુરુ મહારાજ.
તો ગાઈઝ, હવે આપણે બધા નીકળે છે ગાડીમાં બેસવા માટે અને બચ્ચા પાર્ટી તૈયાર છે. ભાઈ, ફટાફટ બેસી જાઓ, મેળામાં જવાનું છે.
ઓ ગાઈસ, આપણે પણ મેળા જઈએ, આગળનો વ્લોગ બતાવ.
મેળા મેળામાં જાય મોડ થાય.
સિદ્ધપુરમાં પ્રખ્યાત મેળો એટલે કે અહીંયા જે સિદ્ધપુરનો મેળો છે, એકવાર આપણે અહીંયાનો મેળો જોઈએ તો આપણે વિચાર ના કરીએ એટલી પબ્લિક અહીંયા આવતી હોય છે. અને અહીંયાની જે પબ્લિક છે તમે જુઓ તો ફૂલ એટલી હદ વિનાની કે એટલે કે જોયા વિનાની આપણે નજર ના પહોંચે એટલી પબ્લિક હોય છે. અહીંયા મિનિમમ ઓછામાં ઓછા ત્રણથી ચાર દિવસનો અહીંયા મહામેળો ભરાય છે. અહીંયાની મહાનગરપાલિકા પણ અહીંયા બહુ સેવાકીય વૃત્તિ ધરાવે છે અને કોઈ પણ જાતની પબ્લિકને છતાંય પણ અગવડતા દેખાવ જોવા મળતી નથી. અહીંયા જે પબ્લિક છે, અહીંયાના મુસ્લિમ વસ્તી તથા દરેક વસ્તી અહીંયા વસે છે.
તો કઈ આપણે તો હવે ગેસ પૂરા માટે ઊભા થઈ ગયા છે. ફાઇનલી ગેસ જવા માટે તૈયાર થઈ ગયા છે અને ગેસ પૂરાય છે ના, થોડો ઘણો નાસ્તો કરવા બેઠા છે. તો છોકરોને ભૂખ લાગી હતી એટલે લોલીપોપને બધું લીધું છે. આ શું લીધું તમે? આ શું લીધું વિશુ તું? દીદીએ તો લોલીપોપ લીધો છે. તો ગેસ પૂરાય છે. તો ગાઈસ, આજ તો મને મજા આવી ગઈ બરાબર ને, તો જાય એટલે બહુ મજા આવી. અને ગાઈસ, આપણે તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે ફૂલ વ્લોગ આવશે. ઇન્સ્ટાગ્રામ પર તો અપલોડ કરી દીધું છે, પણ યુટ્યુબ પર આવશે. તમે અમારો તો સપોર્ટ કરો, આપણે બહુ મહેનત કરીએ છીએ. જય માતાજી.